જાણો વાસ્તુશાસ્ત્રના નિયમો. નિયમ 1. પૂજા ઘરથી લાગેલું કે પૂજા ઘરના ઉપર કે નીચે શૌચાલય નહીં હોવું જોઈએ. 2. પૂજા ઘરમાં પ્રતિમા સ્થાપિત નહીં કરવી જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું ધ્યાન એવી રીતે નહીં રખાય જેમ રાખવું જોઈએ. 3. આથી નાની મૂર્તિ કે ફોટા જ પર પૂજા ઘરમાં લગાવવા જોઈએ. 3. સીડી નીચે પૂજા ઘર નહીં હોવું જોઈએ. 5. ફાટેલા ફોટા કે ખંડિત મૂર્તિ પૂજા ઘરમાં કદાચ નહીં હોવી જોઈએ. 6. પૂજા ઘર અને રસોડા કે બેડરૂમમાં એક જ રૂમમાં નહીં હોવા જોઈએ. 7. ઘરના માલિકનો રૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. જો આ દિશામાં શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. 8. ગેસ્ટ રૂમ ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ. જો ઉત્તર પૂર્વમાં શક્ય ન હોય તો ઉત્તર પશ્ચિમ દિશા બીજું સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. 9. ઉત્તર પૂર્વના કોઈ પણ બેડરૂમ નહીં હોવું જોઈએ. 10. રસોડા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી સારી હોય છે. 11. સંડાસ માટે દક્ષિણ પશ્ચિમ દિશા હોવું સર્વશ્રેષ્ઠ છે. 12. ઘરની સીડી સામેની તરફ નહીં હોવી જોઈએ અને સીડી એવી જગ્યા પર હોવી જોઈએ કે ઘરમાં આવતા માણસોને સામે નજર નહીં આવવી જોઈએ. 13. સીડીની પાયદાનની સંખ્યા વિષમ 21, 23, 25 વગેરે હોવી જોઈએ. 14. સીડી નીચે કબાટ નહીં મૂકવા જોઈએ. 15. સીડી નીચે ઉપયોગી સામાન મૂકી શકો છો અને સીડીના નીચે મૂકેલા સામાન સુસજ્જિત હોવા જોઈએ. 16. ઘરના કોઈ પણ રેન્ક ખુલ્લો નહીં હોવો જોઈએ, તેમાં પલ્લા જરૂર લગાવવા જોઈએ. 17. સીડી પશ્ચિમ દિશામાં હોવી જોઈએ. 18. ઘરના પ્રવેશ દ્વારમાં ઓમ કે સ્વસ્તિક બનાવો કે તેની થોડી મોટી આકૃતિ લગાવો. 19. પૂજા ઘર કે ઉત્તર પૂર્વ દિશામાં જળ ભરીને કળશ મૂકો. 20. શયનકક્ષમાં ભગવાનની કે ધાર્મિક આસ્થાઓની સંકળાયેલી ફોટા નહીં લગાવવા જોઈએ. 21. તાજમહેલ એક મકબરો છે, તેથી તેની ફોટો ઘરમાં નહીં લગાવવો જોઈએ અને ન કોઈ શો પીસ મૂકવું જોઈએ. 22. જંગલી જનાવરોના ફોટા ઘરમાં નહીં મૂકવા જોઈએ.
23. પાણી ફુવારા ઘરમાં નહીં લગાવવા જોઈએ, કારણ કે તેનાથી ધન નહીં રોકાતું. 24. નટરાજના ફોટા કે મૂર્તિ ઘરમાં નહીં મૂકવી જોઈએ, કારણ કે તેમાં શિવજીનો વિકરાળ રૂપ લીધેલું છે. 25. મહાભારતને કોઈ પણ ફોટો ઘરમાં નહીં લગાવવો જોઈએ, કારણ કે તેમાં કલેશ ક્યારેય ખતમ નહીં થાય છે. 26. ઘરનો મુખ્ય બારણું દક્ષિણમુખી નહીં હોવું જોઈએ. જો કોઈ કારણવશ દક્ષિણમાં બની જાય તો તેની સામે એક મોટો અરીસો મૂકી નાખવો જોઈએ.